જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ગુજરાતની ફેમસ એવી ખાંડવી, પરફેક્ટ માપ સાથે અને અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે. ખાંડવી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર લગભગ 1 કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ખાંડવી બનાવતી વખતે માપ એટલે કે મેજરમેન્ટ હોવું બહુ જ જરૂરી છે. હવે ચણાના લોટને આ રીતે આપણે ચાયણી મૂકીને તેને આપણે ચાળી લઈશું, જેથી કરીને તેની અંદર કોઈ જ લમ્સ કે કોઈ જ ગાંઠા ન રહી જાય. ચણાના લોટની કોઈ પણ આઇટમ બનાવતી પહેલાં આપણે આ રીતે ચણાના લોટને ચાળી લઈશું, જેથી કરીને તેનું આપણું બેટર સારું એવું ફ્લફી તૈયાર થઈ જાય. હવે આપણો લોટ અહીંયા સારો એવો ચળાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ ચળાઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે 1 કપ ચણાની લોટની સાથે 1 કપ જેટલું ખાટું દહીં એડ કરી દઈશું. દહીં ખાટું હશે તો જ ટેસ્ટમાં સારી ખાંડવી બનશે. હવે દહીં એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ આપણે બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરમાં પાણી એડ કર્યા વગર દહીંની અંદર પહેલાં ચણાના લોટને મિક્સ કરી દઈશું, જેથી કરીને તેની અંદર કોઈ જ પ્રકારના ગાંઠા કે લમ્સ ન રહી જાય અને બેટર આપણું સારું એવું ફ્લફી અને એકદમ સ્મૂથનેસ સાથે તૈયાર થાય. અહીંયા આપણું બેટર સારું તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર એડ કરવા માટે મેં અહીંયા 3થી 4 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો કટકો લીધેલો છે, તેને આપણે ખાંડી લઈશું, જેથી કરીને તેની અંદર તીખાસ અને ટેસ્ટ સારો એવો તૈયાર થઈ જાય. હવે આ રીતે આપણા આદુ અને મરચાં ખંડાઈ ગયા છે. હવે તેને આપણે બેટરની અંદર એડ કરી દઈશું. બેટરની અંદર આ રીતે આપણે ખાંડવાથી તેની અંદર તીખાસ સારી એવી એડ થઈ જશે. હવે બેટરની અંદર આદુ મરચાં એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફરી આપણે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી દઈશું. એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાથી આપણું બેટર સ્મૂથનેસ સાથે તૈયાર થશે. હવે 1 કપ ચણાના લોટ અને 1 કપ દહીંની સાથે આપણે 2 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું બેટર સારું એવું ખાંડવી માટેનું ફ્લફી એવું તૈયાર થઈ જાય. હવે તમે જોઈ શકો છો આપણું બેટર સારું એવું ફેટાઈને તૈયાર થઈ ગયું છે અને જે રીતે કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે ચમચામાંથી એક જ ધાર જેવું પડે તેવું આપણે બેટર તૈયાર કરીશું. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તેને આપણે ફરી એકવાર મિક્સ કરીને તેને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. અહીંયા થોડીક વાર પછી આપણે જે જ કઢાઈની અંદર બનાવવાનું છે તે કઢાઈની અંદર બેટરને ટ્રાન્સફર કરી દઈશું. તેની માટે આપણે અહીંયા નોનસ્ટિકની કે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું અને તેની ઉપર આ રીતે ચાયણી મૂકીને આપણે તેને ચાળી લઈશું, જેથી કરીને આદુ અને મરચાં સારા એવા બહાર નીકળી જાય. જો આદુ મરચાં અંદર એડ કરશો તો આપણા બેટરને સારી એવી સ્પ્રેડ કરતી વખતે બહુ જ મુશ્કેલી પડશે. આ રીતે આપણે તેને છાણી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર સારું એવું ચળાઈને તૈયાર થઈ ગયું છે અને આ રીતે આપણે તેને દબાઈને લઈ લઈશું, જેથી કરીને તેની તીખાશ પણ એડ થઈ જાય. હવે જે આદુ મરચાં આપણા જે વધેલા છે તે આદુ મરચાંને તમે શાકની અંદર પણ યુઝ કરી શકો છો. હવે આદુ મરચાંને સાઈડમાં મૂકી દઈશું ને અહીંયા આપણું બેટર સારું એવું સ્મૂથનેસવાળું તૈયાર થઈ ગયું છે.
તેને એકવાર આપણે મિક્સ કરી લઈશું ને અહીંયા મેં એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તેને કૂક કરવા મૂકી દીધું છે. હવે કૂક કરવા મૂકીએ ત્યારે આપણે તેને નોનસ્ટોપ હલાવતા જઈશું, જેથી કરીને આપણું બેટર તળિયે ચોંટી ન જાય અને આપણી ખાંડવી સારી એવી તૈયાર થઈ જશે. જો તમે તેને હલાવશો નહીં તો આપણું બેટર તળિયે ચોંટી જશે અને બેટરની અંદર લમ્સ પડી જશે. હવે આપણું બેટર જોઈ શકો છો થોડુંક એવું થીક થવા લાગ્યું છે અને આ રીતે લમ્સ તમે જોઈ શકો છો. લમ્સને આપણે નીકાળી દઈશું. જો લમ્સ હશે તો ચિંતા કરવાની કોઈ જ જરૂરત નથી, તે લમ્સ આપણા નીકળી જશે. હવે તેને આપણે નોનસ્ટોપ રીતે હલાવીશું, જેથી કરીને બેટર આપણું તળિયે ચોંટી ન જાય. અને થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણું બેટર વધારે પડતું ઘટ થવા લાગ્યું છે. તેને આપણે આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈશું. આ રીતે એકદમ ચમચામાંથી આ રીતે ધાર પડે તે રીતેનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તેને આ રીતે કોઈ પણ ડીશની પાછળની સાઈડ તમે આ રીતે સ્પ્રેડ કરીને જોઈ શકો છો. હવે આપણે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઠંડુ થવા દઈશું અને તેને પછી ચેક કરીશું. હવે અહીંયા આપણું બેટર તમે જોઈ શકો છો કાચું છે, તે વળતું નથી. હવે થોડીક વાર માટે આપણે તેને ફરી કૂક કરી લઈશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો ફરી ડીશ પર આપણે તેને સ્પ્રેડ કરી દઈશું અને સ્પ્રેડ કર્યા પછી તમે એને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું અને બેટરને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. બેટર આપણું કૂક થાય ત્યાર સુધી અહીંયા મેં થાળીની પાછળ તેલ લગાવી દીધું છે, જેથી કરીને આપણે ખાંડવી તેની ઉપર તરત જ ગરમ ગરમ સ્પ્રેડ કરી શકીએ. થાળીની પાછળ આ રીતે તેલ લગાવી રાખવાથી ખાંડવી આપણી ચોંટી ન જાય. અને અહીંયા મસાલા માટે એટલે કે સ્ટફિંગ માટે મેં અહીંયા એક બાઉલની અંદર 2 મોટી ચમચી જેટલું મરચું લીધેલું છે. તીખું મરચું કે કાશ્મીરી મરચું કોઈ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો સારો એવો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણું બેટર પણ તમે જોઈ શકો છો ઠંડુ થયા પછી આ રીતે રોલ વળે છે, એટલે કે આપણું ખાંડવી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણું બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને ફરી ગરમ કઢાઈની અંદર થોડીક વાર માટે મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું બેટર સારું એવું કૂક થઈ જાય. હવે બેટર ગરમ હશે ત્યારે જ આપણે તેને ગરમ ગરમ થાળીની પાછળ એડ કરી દઈશું અને તેને ગરમ ગરમ જ સ્પ્રેડ કરીશું. જો બેટર ઠંડુ થઈ જશે તો આપણું બેટર સ્પ્રેડ નહીં થાય અને એક જ બાજુ તેના ગઠ્ઠા પડી જશે. આ રીતે આપણે ગરમ ગરમ બેટરને થાળીની પાછળ એડ કરી દઈશું અને તેને ગરમ ગરમ જ સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો હું આ રીતે તાવીતાની મદદથી સ્પ્રેડ કરી રહી છું. તમારી જોડે કોઈ પણ સ્ક્રેપર કે તાવીતો હોય તો તમે આ રીતે સ્પ્રેડ કરી શકો છો. અહીંયા તમે એક જ સાઈડથી એટલે કે તાવીતાની મદદથી આ રીતે આપણે તેને સ્પ્રેડ કરી દઈશું. જરાય પાતળું કે બહુ જ જાડું ન હોવું જોઈએ. આ રીતે માપની થિકનેસવાળું બેટર તૈયાર કરી દઈશું. હવે તમે જોઈ શકો છો બીજી થાળીની અંદર પણ આપણે બેટરને સ્પ્રેડ કરી દઈશું. જો વધારે પડતું તમને બેટર લાગે તો તમે જે તાવેતાની પાછળ બેટર ચોંટે છે તે બેટર આપણે પાછું એડ કરી દઈશું. હવે આ રીતે તેને આપણે સ્પ્રેડ કરતા જઈને બધી જ ખાંડવીની થાળી આપણે તૈયાર કરી લઈશું. તમે થાળીની પાછળ કે પ્લેટફોર્મ ઉપર પણ તેલ લગાવીને તમે બેટર તૈયાર કરી શકો છો. અહીંયા આપણી થાળી બંને એવી તૈયાર થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું જે મસાલો બનાવ્યો હતો તેને. હવે મસાલો બંને થાળીની અંદર સ્પ્રિંકલ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે સ્ટફિંગ માટે લીલા નારિયેળની છીણ એડ કરી દઈશું. નારિયેળની છીણ ખાંડવીની અંદર બહુ જ સારો ટેસ્ટ લાવે છે. અહીંયા આપણી બધી જ ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. મારે એક કપ બેસનની અંદરથી 5 એવી ડીશ તૈયાર થઈ ગઈ છે અને આટલું બેસન પણ વધી ગયું છે. હવે તેને આપણે આ રીતે 2-2 ઇંચના ગેપની અંદર આપણે કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો, હું જે પ્રકારે કટ કરી રહી છું તે પ્રકારે કટ કરી લઈશું અને જો તમને મોટા લાગે તો તમે વચ્ચેથી પણ કટ કરી શકો છો. આ રીતે આપણે તેના કટ્સ કરી દઈશું અને થોડીક વાર પછી ઠંડુ થાય ત્યારે આ રીતે આપણે તેને રોલ કરી દઈશું. નીચે કિનારીનો ભાગ હશે તો તેને રોલ કરવામાં થોડીક મુશ્કેલી પડશે, બાકી વચ્ચે તો આપણી ખાંડવી સારી એવી રોલ થઈ રહી છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે બેટર સારું એવું પણ કૂક થઈ ગયું છે, એટલે કે ખાંડવી તેને રોલ કરવામાં જરાય તકલીફ નહીં પડે. અહીંયા આપણી સ્ટફિંગવાળી ખાંડવી એવી સારી એવી તૈયાર થઈ ગઈ છે. તે રીતે આપણે બીજી પણ ખાંડવીને રોલ કરી દઈશું. કિનારીવાળો ભાગ પતળો હોવાને લીધે તેને રોલ કરવામાં થોડી મુશ્કેલાઈ પડશે, બાકી વચ્ચે ખાંડવીના ભાગમાં તો જરાય મુશ્કેલાઈ નહીં પડે અને આપણી ખાંડવી સારી એવી રોલ થઈ રહી છે. તમે જોઈ શકો છો, અહીં આપણી બીજી પણ બધી ખાંડવી તૈયાર થઈ રહી છે. હવે આપણે ખાંડવીના રોલને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, આપણા રોલ સારા એવા તૈયાર થઈ ગયા છે અને એકદમ સ્મૂથનેસ સાથે ખાંડવી તૈયાર થઈ ગઈ છે. તેને વઘારવા માટે મેં પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે ફૂટવા દઈશું. રાઈ અને જીરું આપણું સારું એવું ફૂટી જાય ત્યારબાદ તેની અંદર લીલા સમારેલા મરચાં એડ કરી દઈશું. તીખાસ માટે જો તમને મરચાં વધારે તીખું ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલા તલ એડ કરી દઈશું, જે સફેદ તલ આવે છે તેને. અને અહીંયા મેં 6થી 7 મીઠી લીમડીના પાન લીધા છે, તે પાનને એડ કરી દઈશું અને વઘારને આપણે સારી રીતે સોંતે કરી દઈશું. હવે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. આ વઘારને આપણે ખાંડવીની ઉપર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, ખાંડવીની ઉપર સારો એવો વઘાર આપણો સ્ટફ થઈ રહ્યો છે અને જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી આપણી એકદમ સારી એવી સ્મૂથનેસ સાથે ખાંડવી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે જે લીલા નારિયેળની છીણ આવે છે તે છીણને ગાર્નિશિંગ કરી દઈશું. નારિયેળની છીણને ખાંડવીની અંદર એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. હવે તેની ઉપર લીલી કોથમીરના પાન એડ કરી દઈશું અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સારી એવી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.